પાટણ શહેરમાં સોનીવાડમાં આવેલી સોના ચાંદીની દુકાનોને નિશાન બનાવીને ચોરી કરતી કર્ણાટકની કુખ્યાત ઈરાની ગેંગનો પર્દાફાશ થયો છે. Patan local crime branch L C B દ્વારા આ ગેંગના ચાર સભ્યોને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે તેમની પાસેથી રૂપિયા દસ લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. ઘટનાની શરૂઆત પાટણના સોનીવાડમાં આવેલી મા ગૌરી જ્વેલર્સની દુકાનમાં થઈ. અહીં બે અજાણ્યા ઇસમોએ દાગીના બતાવવાના બહાને રૂપિયા ત્રણ લાખ ચોવીસ હજારની કિંમતની અંદાજે પિસ્તાલીસ ગ્રામ વજનની સોનાની લેડીઝ વીંટીઓની ચોરી કરી. આ મામલે પાટણ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધવામાં આવ્યો હતો.
આમને પર ટ્રીપે પચીસ હજાર રૂપિયા આપતા એવું કહી અને એ જે પકડવાના બાકી આરોપી જેમના નામ આ બોલું તો અલીરાજા ઉર્ફે બિટ્ટુ લાલુ વલ્લી, એ પણ બિદર કર્ણાટકનો છે અને મોહસિન અલી પરવેઝ અલી એ પણ બિદર કર્ણાટકનો છે. એ બંને માસ્ટર માઇન્ડ છે અને એ લોકો આ ઈસમોને પર ટ્રીપના પચીસ હજાર આપતા એવું આ લોકોનું કહેવું છે. અહીંયા જે પાટણ સિટીમાં ચોરી થયેલી એમાં આજે પકડવાના બે ઇસમો છે એ જ સીસીટીવી કેમેરામાં આવેલા છે અને એ લોકો જે મોટરસાયકલ લઈને આવ્યા હતા એ મોટરસાયકલ ઉપરાંત એક આઈ ટ્વેન્ટી ગાડી સાથે આજે જે પકડાય એ ચાર ઇસમોને પકડેલ છે. આમને પર ટ્રીપ.